નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છના ગણિત વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ છના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ ધોરણ છના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે, જે તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસના રોજ લેવાની છે. અહીં તમને આપેલ છે પ્રશ્ન એક, નીચે આપેલ દાખલા ગણો, ચારમાંથી ત્રણ જેમના ગુણ છે છ. તો અહીં તમને દાખલાઓ આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી બી આપેલો છે. ત્યાર પછી નંબર બેની અંદર સમઅપૂર્ણાંક શોધવાના છે, તેમાં એ આપેલો છે, ત્યારબાદ બી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કોલ કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. પ્રશ્ન બે એ, નીચેના અપૂર્ણાંકની સરખામણી કરો અને યોગ્ય સંકેત ચોરસ બોક્સમાં દર્શાવો, જે અહીં તમને આપેલ છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન બે બી, નીચેના દાખલા ગણો, ત્રણમાંથી બે જેમના ગુણ છ. અહીં તમને એક નંબરનો દાખલો, આ રકમ આપેલી છે અને તેમની ગણતરી પણ સાથે આપેલી છે. ત્યાર પછી છે નંબર બે, તેમની પણ ગણતરી સાથે અહીં આપેલ છે. ત્યારબાદ નંબર ત્રણ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન ત્રણ એ, કઈ સંખ્યા મોટી છે જેમના ગુણ છે ચાર, તેમની પણ અહીં તમને ગણતરી કરી આપેલ છે. દાખલા એક, નંબર એક, ત્યારબાદ નંબર બે, ત્યારબાદ છે નંબર ત્રણ અને નંબર ચાર. પ્રશ્ન ત્રણ બી, દશાંશનો ઉપયોગ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો જેમના ગુણ છે ચાર, જે તમે અહીં જોઈ શકો છો. ગણતરી કરી અને તમને જવાબ સાથે અહીં આપેલ છે. ત્યારબાદ છે નંબર ત્રણ, ત્યારબાદ નંબર ચાર. પ્રશ્ન ચાર, નીચેના દાખલા ગણો જેમના ગુણ બાર. અહીં તમને દાખલા આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો, તમને ગણતરી સાથે અહીં આપેલ છે. ત્યારબાદ છે નંબર બે, ત્યારબાદ નંબર ત્રણ, ત્યારબાદ નંબર ચાર. ત્યાર પછી આપણે આગળની ગણતરી પણ તમને આપેલ છે. આગળ જોઈએ પ્રશ્ન પાંચ, આપેલ માહિતીને કોષ્ટકમાં ગોઠવો જેમના ગુણ છ. અહીં માહિતી આપેલી છે, આ રીતના તેમને કોષ્ટકમાં તમારે ગોઠવવાની છે. ત્યારબાદ નંબર બે નંબરમાં જે માહિતી આપેલી છે તેને આ રીતના કોષ્ટકમાં દર્શાવવાની.
પ્રશ્ન છ, નીચેના ચિત્ર આલેખ આલેખનું અવલોકન કરી પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ આઠ. અહીં આલેખ પરથી તમારે આ નીચે પ્રશ્નોના જવાબ આપવાના છે, જે તમને અહીં આપેલ છે તે. ત્યાર પછી છે નંબર ચાર, તેમાં પણ આલેખ પરથી તમારે આ રીતના પ્રશ્નોના જવાબ આપવાના છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન સાત એ, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ પાંચ. નંબર એક, એક ચોરસની બાજુનું માપ દસ સેમી છે. જો તેનું માપ બમણું કરવામાં આવે તો તેની પરિમિતિ કેટલા ગણી થાય? બે ગણી. નંબર બે, સો મીટર બાજુવાળા એક ચોરસ બગીચા એ બી સી ડીમાં દસ મીટર અને પાંચ મીટર માપના બે ફૂલોના ક્યારા બગીચાની કિનારી પર આવેલા છે, તો બાકીના બગીચાની પરિમિતિ કેટલી થાય? ત્રણસો ને ચાલીસ મીટર. નંબર ત્રણ, એક લંબચોરસ કાગળની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે વીસ સેમી અને દસ સેમી છે. તે કાગળમાંથી આકૃતિમાં બતાવ્યા મુજબ એક લંબચોરસ ટુકડો કાપવામાં આવે છે, તો બાકી રહેલા કાગળ માટે નીચેનામાંથી કયું વાક્ય સાચું બને? પરિમિતિ સમાન રહે પણ ક્ષેત્રફળ બદલાય. ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો. નંબર એક, સમતલીય બંધ આકૃતિ વડે રોકાયેલી જગ્યાને ખાલી જગ્યા કહે છે, ક્ષેત્રફળ. નંબર બે, એક ચોરસ મીટર બરાબર ખાલી જગ્યા ચોરસ સેમી, દસ હજાર. પ્રશ્ન સાત બી, માગ્યા મુજબ ગણતરી કરો. અહીં તમને દાખલા આપેલા છે, આ રીતના તમારે ગણતરી કરવાની છે, જે તમને અહીં જવાબ સાથે આપેલા છે. ત્યાર પછી પ્રશ્ન સાત સી, કોયડાનો ઉકેલ શોધો, બેમાંથી એક, જેમના ગુણ ચાર. તેમાં પણ ગણતરી સાથે અહીં તમને આપેલ છે, જે તમે જોઈ શકો છો. ત્યારબાદ છે નંબર ચાર. પ્રશ્ન આઠ, જોડકા જોડો, જેમના ગુણ છે પાંચ. પ્રશ્ન નવ એ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ ચાર. અહીં જે પ્રશ્નો છે તેમના આ રીતના તમારે જવાબ આપવાના રહેશે, તમને અહીં આપી અને આપેલ છે. પ્રશ્ન નવ બી, માગ્યા મુજબ ગણતરી કરો. તેમાં પણ અહીં તમને દાખલાની ગણતરી કરી અને અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.